શાળામાં ભણતા બાળકોના રક્ષણ માટે કોર્પોરેશને શહેરની બસો નેવું શાળાઓ પાસેથી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ મંગાવ્યો હતો, જેમાંથી ત્રણ શાળાઓએ સર્ટિફિકેટ રજૂ નહીં કરતા કોર્પોરેશને સાત શાળાઓને સીલ મારવાનો નિર્ણય લીધો છે. વડોદરા શહેરની બસો નેવું જેટલી શાળાઓને વેકેશન પૂર્ણ થતા પહેલા પાલિકાએ રિપોર્ટ રજૂ કરવા માટે તાકીદ કરાઈ હતી. બસો નેવુંમાંથી ચૌદ શાળાઓએ રિપોર્ટ રજૂ ન કરતા કોર્પોરેશનના ટાઉન ડેવલપમેન્ટ વિભાગ દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી. નોટિસ આપ્યા બાદ પણ ત્રણ જેટલી શાળાઓએ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ ન કરતા કોર્પોરેશન દ્વારા આ ત્રણેય શાળાઓને સીલ મારી દેવામાં આવી છે, જેમાં પાણીગેટ વિસ્તારની rosy English medium school, Khodiyarnagar પાસેની આદર્શ વિદ્યાલય અને તાંદળજા વિસ્તારની વાડીવાલા સ્કૂલનો સમાવેશ થાય છે.
શાળાઓ પાસેથી સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ માંગવામાં આવ્યા. રિપોર્ટ ક્યારે માંગવામાં આવ્યા? જ્યારે વેકેશન પૂરું થયું અને શાળાઓ પૂર્ણ ચાલુ થઈ, વિદ્યાર્થીઓ સ્કૂલ જતા થઈ ગયા, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ ઊંઘમાંથી જાગ્યા અને શાળાઓ પાસેથી સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ માંગ્યા અને વડોદરા શહેરની સાત શાળાઓને સીલ કરવામાં આવી. આ સાત શાળાઓને સીલ એટલા માટે કરવામાં આવી કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ આ લોકો રજૂ ના કરી શક્યા. અગર વેકેશન દરમિયાન આ શાળાઓ પાસેથી સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ માંગ્યા હોત તો તે સમયે કાર્યવાહી સારી થઈ હોત.
વડોદરા શહેરમાં અંદાજે બસો નેવું જેટલી સ્કૂલો છે, એનું અમે ચેકિંગ કર્યું હતું અને એમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી માટે અમે એ લોકોને જણાવેલું. એમાંથી ચૌદ સ્કૂલોના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ચેકિંગ દરમિયાન આવેલા નહોતા એવા એવું જણાઈ આવેલું, એટલે અમે એ લોકોને નોટિસો આપી અને દરમિયાનમાં નોટિસો આપ્યા પછી અમે લોકોએ એમને સાત સ્કૂલોએ જમા કરાયા. રહી ગયેલી સાત સ્કૂલો એવી હતી કે જેના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી નહોતા, એટલે અમે એ લોકોને સીલ માર્યા. સીલ માર્યા પછી એ લોકો એમની રીતે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી કરાવીને એમાંથી ચાર જેટલા સ્કૂલોએ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રજૂ કર્યા છે, જેને અમે પછી ખોલ્યા છે. અત્યારે ત્રણ સ્કૂલોને સીલ મારેલા છે.